ઇન્દોરથી દેવાસ જવા નીકળી ગયા છે આપણે. આ છે બસ, જે લોકલ બસ છે, જે ડાયરેક્ટ લઈ જશે આપણને દેવાસ ઇન્દોરથી. દેવાસથી બી આપણે નીકળી ગયા છીએ, હવે જઈએ છીએ બેક ટુ બરોડા. આ છે દ્રશ્યો દેવાસના. અત્યારે આપણે રિક્ષામાં છીએ, બસ સ્ટેન્ડ જઈ રહ્યા છીએ. રાતનો સમય થયો છે. ઓહો મમ્મી, શું બનાવો છો તમે?
દાળ બનાવું છું. ભાખરીનો લોટ બંધાઈ ગયો છે.
ત્યારે જોજો કે એનું રિઝલ્ટ શું છે, અને ખાવામાં તો તમારે ઘરે આવવું પડે.
હમ.
બાકી ટેસ્ટ તો હું તમને કહી ના શકું, એટલો સરસ હોય છે ભાખરીનો. અને બી દાળ ભાત સાથે. ભાત તો રેડી થઈ બી ગયા છે કદાચ.
ભાત થઈ ગયા છે, મસ્ત બાસમતી છે.
ભાત તો રેડી થઈ ગયા છે, તમને ઝૂમ કરીને દેખાડી. કે બનાવે છે લેપટોપમાં હેડફોન પહેરીને. સરસ સરસ છે. હમણાં આપણે ભાખરીની વાત કરતા હતા, જોઈ લો, આ ભાખરી રેડી છે, આ આપણી ડીશ રેડી છે, સરસ મજાની ડીશ.
હમ.
ફ્લિપકાર્ટથી એક બેગ મંગાવ્યું હતું, જે અત્યારે આવી ગયું છે, જેનું આપણે વિડીયોમાં જ અનબોક્સિંગ કરી લઈએ. આ એનું પેકેજ છે, જે મને થોડું ડેમેજ લાગ્યું હતું, પણ વાંધો નથી, ખાલી પ્લાસ્ટિક જ ડેમેજ હતું. ચલો એને ખોલીએ. આનું નામ છે ડિઝાયર ક્રાફ્ટ, જે અત્યારે દેખાઈ રહ્યું છે. હવે એને આપણે અનબોક્સિંગ કરી લઈએ, પ્લાસ્ટિક બેગનું રિમૂવ કરી લઈએ ફટાફટ. બેગ સરસ છે, જેમાં ચાર ચેન આવે છે. એક એક ચેન હું તમને દેખાડીશ. તો આ પહેલી ચેન છે, જેમાં ઘણું સારું એવી જગ્યા મળી રહે છે.
કેમેરામાં જાય એવી રીતે દેખાડો, ઉપર ઉપર જોઈને. હમ તમારું મેઇન ફોકસ અહીં રાખો જો.
પછી આ બીજી ચેન છે, એમાં બી ઘણી સારી જગ્યા મળી રહે છે. આ ત્રીજી ચેન છે, જે આખી સૌથી મોટી ચેન છે, મેઇન ચેન છે. અને એનું બેલ્ટ તમે સાઈડ પર લગાડી શકો છો, શોલ્ડર બેલ્ટ બી છે. પાછળ એક ચેન છે, જેમાં તમે તમારું ડોક્યુમેન્ટ લઈને કંઈ બી મૂકી શકો છો. ટૂંકમાં કશે બી ટ્રાવેલિંગ કરતા હોય સરસ બેગ કામ લાગે છે.
આમ ન હોય, આમ કરવો પડે. તોરવાનું
ઓ બા, ઓહો બાપરે, હે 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 હે,
ખુલ્લું જ છે, એમનું હોય.
ખોલ્યું છે કે નહીં એવું પૂછું છું. મારા બૂટ કેવા લાગ્યા?
ચકાસ. પંછી બનો ઉડતા ફેરો.
આઠસો નવ્વાણું, આઠસો નવ્વાણું.
હે,
અહીં ઝુડિયોમાંથી લીધા,
માં છસો નવ્વાણું.
ઝુડિયોમાંથી. પણ આ કેવા છે મારા?
મેં તો પેલા થોડા એવા લીધા હતા કે બધા ચાલે મારે.
તમારે બધે નહીં ચાલે?
તમારે થોડા પાર્ટી વેર, પાર્ટી વેર ના કે બટ થોડા કોટી શૂઝ છે.
ના, ઓફિસમાં ઓફિસમાં પહેરીએ બધા.
ઓફિસમાં પહેરે લીધું, બટ ના પહેરવા જોઈએ ઓફિસમાં, થોડું મેન્ટેન કરવું જોઈએ ડેકોરમ તમે.
હા, કોર્પોરેટમાં પહેરવા દે, કોર્પોરેટમાં પહેરવા દે. નીચે થોડા જોશે કેવું છે ભાઈ એવું કહેશે, કેવું છે ભાઈ એવું થોડા કહેશે.
પેલો હતો ને જેના બૂટ જેવા જેટલા સાફ એમથી એનું તમને એની પર્સનાલિટી ખબર પડી હતી ઘણી હદ સુધી, કેરેક્ટર ખબર પડે. જેવા જે
બૂટ કેરેક્ટર ખબર ના પડે, બૂટ ખાવ તો ખબર પડે કેરેક્ટર.
નહીં, જે આ વાત કહેતો હતો ને એના બૂટ સૌથી વધારે ખરાબ હતા.
ભગવાન, કહાં કહાં સે આ જાતે.
Let's check your reflex.
Delete કર દે બસ, એ યાર બોલતા ડિલીટ કરી દેજો. બેટરી પડે કઈ નહીં, બેટરી નહીં.
થોડું થોડું ઉપર જોઈને. ભાઈ, તમે તમારો કોઈ વિડીયો વિશે બ્રીફ કરતા હોય એ રીતે બોલો.
હું મારી જગ્યા છોડું છું અત્યારે વિડીયો.